કે ગામની અંદર કોઈ બી નવું રહેવાનું આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને, સંકલન રાખીને અને તમારા સૌની સમજણ પૂર્વક કે વ્યક્તિ ક્યાંથી આવ્યા છે, એનો ઇતિહાસ શું છે, ઇતિહાસમાં શું કાર્યો કર્યા છે, એમની સામાજિક વ્યવસ્થાઓ કયા પ્રકારની છે, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ જોડે જોડાયેલા છે, તો આપણે એની ઉપર સાવચેત પૂર્વક નજર રાખીને એની સંપૂર્ણ ગતિવિધિઓ પર નજર રાખવી જોઈએ.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છના લખપત તાલુકાની મુલાકાતે આજે પહોંચ્યા છે. સરહદી ગામોને સજાગ રહેવા માટેની હર્ષ સંઘવીએ ટકોર કરી છે. સમાચારોમાં આગળ વાત ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની કરે તો હર્ષ સંઘવી પોતે ત્રીસ જેટલા આઈપીએસ અધિકારીઓ સાથે આજે કચ્છની મુલાકાતે ગયા છે, ત્યારે લખપત ખાતે પહોંચતા તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છના લખપત તાલુકાની મુલાકાતે આજે પહોંચ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ભારત પાકિસ્તાન સરહદે આવેલા પુનરાજપર ગામે એ ત્યાં પહોંચ્યા હતા, તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સરહદના લોકોએ વર્ષેથી દેશની સુરક્ષામાં મહત્વનો ફાળો આપ્યો હોવાનું નિવેદન હર્ષ સંઘવીએ આપ્યું છે. સરહદી ગામોને સજાગ રહેવા માટેની હર્ષ સંઘવીએ ટકોર કરી છે. સાથે જ બહારથી આવનારા વ્યક્તિઓ પર નજર રાખવા માટેની અપીલ પણ હર્ષ સંઘવી દ્વારા કચ્છમાં કરવામાં આવી છે. નવો માણસ ગામમાં રહેવા આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી તેવી વાત હર્ષ સંઘવીએ કરી છે. સાથે જ નવા માણસોનો ઇતિહાસ, વ્યવહાર અંગે સાવચેતી રાખવા માટેની અપીલ પણ હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. અસામાજિક તત્વો દ્વારા જમીન દબાણ ન થાય તે માટે ગ્રામજનોને ચેતવણી પણ આપવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છના લખપતના લખપત તાલુકાના અલગ અલગ વિસ્તારમાં મુલાકાતે આજે પહોંચ્યા હતા, ત્યાં તેમનું ભાવભેર એ સ્વાગત જે છે તે કરવામાં આવ્યું હતું. સાથે જ બે દિવસનો એ હર્ષ સંઘવીનો એ પ્રવાસ જે છે તે કચ્છનો રહેવાનો છે. ત્રીસ જેટલા આઈપીએસ ઓફિસરો પણ તેમની સાથે રહેવાના છે. સ્ટેજ પરથી શું નિવેદન આપ્યું હર્ષ સંઘવી અને શું ટકોર કરી ત્યાંના લોકોને, આવો સાંભળીએ.
કરવાની જવાબદારી એ આપણી છે. ગામની અંદર અચાનક જ મહેમાનો કોઈના ત્યાં આવે તો એ મહેમાન ક્યાંથી આવ્યા છે, શું કરી રહ્યા છે, તે સાવચેતી રાખવાની જવાબદારી આજે આપણે સૌએ લેવાની. પહેલું ગામ છે, આપ સૌ અમારા રક્ષક છો. તમે સૌ લોકોએ વર્ષોથી આ સરહદોને સાચવવાનું કામ કર્યું છે, પરંતુ સામાજિક વ્યવસ્થાઓની અંદર એક વ્યવસ્થા આપણે વધારવાની છે કે ગામની અંદર કોઈ બી નવું રહેવાનું આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને, સંકલન રાખીને અને તમારા સૌની સમજણ પૂર્વક કે વ્યક્તિ ક્યાંથી આવ્યા છે, એનો ઇતિહાસ શું છે, ઇતિહાસમાં શું કાર્યો કર્યા છે, એમની સામાજિક વ્યવસ્થાઓ કયા પ્રકારની છે, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ જોડે જોડાયેલા છે, તો આપણે એની ઉપર સાવચેતપૂર્વક નજર રાખીને એની સંપૂર્ણ ગતિવિધિઓ પર નજર રાખવી જોઈએ. અને આ પ્રકારની વ્યવસ્થાઓ આપણે આપણા ગામડામાં ઊભી કરવાની છે. આપણા ગામડામાં આપણા બાળકોની વ્યવસ્થાઓ માટે સરકારી જગ્યાઓ જે સુરક્ષિત રખાઈ છે, એ સરકારી જગ્યા પર કોઈ બી પ્રકારનું બાંધકામ કોઈ આવીને કરી લે તો તમારી જવાબદારી છે કે આંખ કાન બધું જ ખુલ્લું રાખીને આપણી એક એક ઇંચ ધરતી આપણે સાવચેત રાખવાની છે. આ તમારા બાળકો માટે ભવિષ્યમાં ત્યાં સ્કૂલ બનાવવાની છે, ત્યાં હોસ્પિટલ બનાવવાની છે, ત્યાં બાળકોના ઉદ્યોગ માટે નવી નવી વ્યવસ્થાઓ ઊભી કરવાની છે. પરંતુ આપણા ગામની અંદર કોઈ બી કારણોસર આ સરકારી જગ્યાની ઇંચ ઉપર બી કોઈ બાંધકામ કરે તો ગામે સાવચેતી પૂર્વક વહીવટી તંત્ર જોડે મળીને આપણી જગ્યાઓનું રક્ષણ બી કરવાનું છે. એટલી જ મદદ માંગવા માટે હું આપ સૌ પાસે.